જુનાગઢ જિલ્લાના વંથલી નજીક આવેલા ટોલનાકા પર ગીર સોમનાથના પીઆઈ આર એ ભોજાણીએ ટોલનાકા પર બબાલ કર્યાની ઘટના સામે આવી છે, જેમાં ગાદોઈ ટોલનાકા પર પોતાનું પ્રાઇવેટ વાનમાં આવી પીઆઈએ તેનું આઈડી કાર્ડ બતાવ્યું હતું. ત્યારબાદ ટોલ વસૂલતા કર્મચારી સાથે બોલાચાલી થતા પીઆઈ આર એ ભોજાણી ટોલ બૂથમાં ઘૂસી ટોલટેક્સના કર્મચારીનો કાટલો પકડી બહાર લઈ જતાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. હાલમાં પીઆઈ આર એ ભોજાણી સહિત તેમના વીસથી વધુ મળતિયાઓ પર હત્યાની કોશિશ, લૂંટ, રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ બનાવ બાદ પીઆઈ આર એ ભોજાણી અને ત્રણ ફોરવ્હીલમાં આવેલા વીસથી વધુ અજાણ્યા શખ્સોએ ટોલનાકા સંચાલક અને કર્મચારી પર જીવલેણ હુમલો કરી મોબાઈલની લૂંટ ચલાવી હતી. ગંભીર રીતે ઘવાયેલ ટોલનાકાના બંને માણસોને સારવાર માટે જૂનાગઢની ખાનગી હોસ્પિટલે ખસેડાયા છે, જ્યાં બંને ડોક્ટરે ઇજાગ્રસ્તોના હાથ પગમાં ફ્રેક્ચર અને ગંભીર ઇજાઓ થયાનું જણાવ્યું હતું. જેને લઈ વંથલી પોલીસે પીઆઈ આર એ ભોજાણી સહિત વીસથી વધુ અજાણ્યા ઇસમો સામે હત્યાની કોશિશ, લૂંટ, રાયોટિંગ સહિતનો ગુનો નોંધ્યો છે.